મોટું અહીંયા બધે લાગુ પડે, અહીંયા કઈ નથી લાગુ.
તો જો ઉમરામાં ઊભું રહી અને પછી ખીર ને રોટલી વનરાજભાઈ એમ ધ્યાન રાખે, ધ્યાન રાખો છો ને. જય માતાજી મિત્રો, કેમ છો બધા? તમે પણ મજામાં દેશો ને હું પણ મજામાં છું. સ્વાગત છે તમારું એક નવા બ્લોગમાં. તો જો આજે તો આપણે આમ થોડા ઘણા ખુશ છીએ એમ, કારણ કે આજે આપણે જવાનું છે શ્રીમતમાં. અને તુલસીબેનને જો ઊંઘ આવી ગઈ કા, અને કોના શ્રીમતમાં જવાનું છે એ આપણે ના જઈને તમને બતાવશું, સરપ્રાઈઝ છે. અને જો આ સરસ મજાનું કુદરતી વાતાવરણ જોયું અને સામે પાણી ને એવું બધું હતું, તો કીધું હાલો આપણે વિડીયાની શરૂઆત તો અહીંયાથી જ કરવી. એટલે આપણે અત્યારે અહીંયાથી જ વીડિયો શરૂ કર્યો છે. થોડાક વહેલા નીકળ્યા હતા આપણે, કારણ કે જવાનું છે આઘું.
જય સિયારામ મિત્રો, જો આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ અને આપણે ઘેલા સોમનાથ હટી ગયા છીએ. એટલે જે જગ્યાએ આપણે શ્રીમતમાં જવાનું છે એમને તમને થોડો ઘણો અંદાજ તો આવી ગયો છે, પણ આપણે તો ત્યાં જઈને આપણે કહેવું કે કોની જગ્યાએ ઘરે આપણે જાવી જોઈએ એમ. કેમ?
હા, જો તમને કીધું હતું કે આપણે ક્યાં જવાનું છે, તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘોડલાધાર, અને ત્યાં આપણે ગુલાબબેનના શ્રીમતમાં આવ્યા છીએ. તો જો તમને ગુલાબબેનને બતાવી દીધું છે, જો આપણે આવી ગયા છીએ ગુલાબબેનના શ્રીમતમાં. હા હો, એ તો આપણે ઢાલ હતી, કારણ કે જો આપણે ગુલાબબેનને બોલાવ્યા હતા, ગુલાબબેન આપણા શ્રીમંતમાં આવ્યા એટલે પછી આપણે પણ આવવું જ પડે. તો જો અત્યારે આપણે આવી ગયા છીએ, તો હમણાં તમને શ્રીમંતની બધી વિધિ બતાવશું.
મિત્રો આપણે ઘોડલાધાર તો પૂગી ગયા, જે જગ્યાએ આવવાનું હતું ત્યાં પૂગી ગયા. અને અહીંયા છે વનરાજભાઈ, વનરાજભાઈને ત્યાં આપણે સ્પેશિયલ આવ્યા છે. જો
Thank you thank you, અહીંયા સુધી તમે ધક્કો ખાધો.
ધક્કો એટલે આપણે અહીંયા આવવાનું સ્પેશિયલ અહીંયા જ આવ્યા હતા, કારણ કે વનરાજભાઈને અહીંયા જ આવી એમનું આમંત્રણ આપણે આવ્યું હતું. અને જો આ બધું ચતુરભાઈ પણ પાછો એનો બ્લોગ શરૂ કરી દીધો છે.
પણ હમણાં બહુ કામકાજમાં રહ્યું છે, વ્લોગ બનાવવાનો સમય નથી રહેતો.
ના, હમણાંથી એક્ટર બની ગયા ને તો પછી
એક્ટર નહીં ભાઈ,
એક્ટર એક્ટર
એક્ટર જ કહેવાય ને ભાઈ.
આજે ચાર વાગ્યા સુધી સીવું મેં કમ્પ્લીટ કર્યા કપડાં ને પછી સવારમાં આવ્યો.
અચ્છા, તમારે કપડાનું એવું છે.
એટલે મેન વસ્તુ તો યાર એ છે.
બાકી કઈ આવવામાં તકલીફ નથી થઈ ને?
નહીં ભાઈ, ગૂગલ મેપ છે ને આપણે એનો સહારો.
ઓ વાંધો નહીં. ગૂગલ મેપ જિંદાબાદ. એમાં પાછું જોઈજો, ક્યારેક ક્યારેક રસ્તો ન હોય તો દેખાડે સો મીટર હજી આગળ જાઓ.
તમારે કઈ નથી તકલીફ પડી ને?
મને બહુ, હું તો આ વિસ્તારનો ભાણિયો કહેવાય.
તો તમારે ન પડે.
હા, તો એમને તો ખબર જ હોય.
હું
જો આપણે હમણાં ગુલાબબેનને તો આપણે મળી લીધું, એ તો તમને બધાને ગુલાબબેનને આપણે બતાવી દીધા. અને અત્યારે આપણે જે આપણા જાણીતા એવા સતુરભાઈને તો તમે બધા ઓળખતા જ હશો. તો અત્યારે આપણે બેન આપણી હારે બેઠા છીએ.
હા, તો સૌપ્રથમ પહેલા બધાને જય માતાજી ને જય દ્વારકાધીશ. અને અહીંયા આપણે આવી ગયા છીએ ઘોડલાધાર વનરાજભાઈના ઘરે અને ગુલાબબેનનું શ્રીમત છે એટલે આજે બધા ભેગા થઈ ગયા છીએ.
હા, તો શ્રીમંત વિધિ તો શરૂ થઈ ગઈ છે અને અહીંયા આપણે લાશ કાઢવાની એવી બી રિવાજ હોય, એટલે જો સરસ મજાના આપણે ગુલાબબેનને જો પગલા ભરાવાની વિધિ શરૂ થઈ ગઈ છે.
જો આ બાજુ બ્લોગર પણ એનું કામકાજ શરૂ છે. અને આ જો આપણે આ પહેલી વાર મળ્યા છીએ, રાજકોટના છે, એ પણ બ્લોગર જ છે. તો આપણે જો એને તો આપણે પહેલી વાર જ મળ્યા છીએ.
જય માતાજી. બસ મજામાં હો. તો આમની ચેનલ ને પણ સબસ્ક્રાઇબ કરી દેજો. તમારી ચેનલ નું નામ ઠીક.
હા, જો એમની ચેનલનું પણ એમણે નામ દીધું, અદાણી સોનલબેન છે એની ચેનલનું નામ છે. અને આપણે જો કે પહેલી વાર જ મળ્યા છીએ.
તમારી ચેનલ નું નામ?
Shital bhgu vlog.
તમારી ચેનલ chatur one zero.
તો જો ગુલાબબેનના શ્રીમંતની વિધિ તો એકદમ શરૂ થઈ ગઈ છે અને સરસ મજાની વિધિ પણ ચાલુ થઈ ગઈ છે. તો જો ગોવણીઓ જમાડ પડે, રાંદલ તેડ્યા હોય એટલે ગોવણી જમાડવા મીંડા છે બધા. અને જો ગુલાબબેનને જો આવો રિવાજ હોય, ઉમરામાં વચ્ચે ઊભું રહી અને આજે રોટલી ને ખીર ને એ હોય એ ખાવાનું હોય. તો જો ઉમરામાં ઊભું રહી અને પછી ખીર ને રોટલી, વનરાજભાઈ એમ ધ્યાન રાખે, ધ્યાન રાખો છો ને, સરખું જમે છે ને એમ.
જો મિત્રો, વનરાજભાઈનું આમંત્રણને માન રાખીને આપણા ગુજરાતમાં જે મોટા મોટા યુટ્યુબર છે એ બધા અહીંયા આવી ગયા છે. જો આ બાજુ જો અમિતભાઈ છે,
પહેલી વાત તો એ કે આજે મોટો શબ્દ આવે ના એ ના જ અમને બીક લાગે.
એવા મોટા કાંઈ નથી બધા.
હારે ગુજરાત બધા છે લોકો. ના ના, તમે બધા મોટા જ છો ને.
મુસાઈમાં ગયો તો બરોબર છે, બાકી નામથી તો હજી નાના જ છે.
નહીં, નામથી અમિતભાઈ તમારું આમ કાંઈક કાંઈક આપણે ગુજરાતમાં કહીએ શકીએ એમ. શું કેવું તમારું?
રસોડે જોતા દાવો ચાલુ થઈ ગયો છે ખાવાનું. ખાવા આયા છે.
હું છે
આમ હું જોવે
હમણાં એક મૂકે ને હમણાં આમ
એટલું જ બોલવાનું.
જો મિત્રો, પાછળ એક શોર્ટ વિડીયો ચાલુ છે. અમિતભાઈ મેન એક્ટર, બીજા બે ત્રણ ભાઈઓ છે એ પણ એમાં ભાગ લઈ રહ્યા છે. એ પણ આપણે ટૂંક સમયમાં જોવા મળશે.
ચતુરભાઈની વિડીયો બનાવવા ગયા છે. આપણે અહીંયા શ્રીમતમાં આવ્યા છીએ તો આપણે કંઈક ઓલા વનરાજભાઈની એના હારે આપણે વિડીયો તો પૈસા દેવાઈ ગયા.
જો તો આપણે હજી તો થાળી ખાલી છે, જમવા જવાનું છે.
ભરવાની
તો આ હજી થાળી ભરવાની છે નહીં. તો હવે આપણે જાવી છીએ જમવા, એટલે શ્રીમંત તો પૂરું થઈ ગયું ને હવે જમવાની તૈયારી થઈ ગઈ છે. જો સરસ મજાનું જમવાનું તો રેડી થઈ ગયું છે. હવે આપણી થાળીમાં આવે ત્યારે થાય. આપણે લાઈનમાં વેટિંગમાં ઊભા છીએ. જો રેડી થઈ ગયો, ભૂખ લાગી ગઈ છે.
હા, આવી ગયું થાળીમાં, એટલે હવે પેટમાં પડી જાય ને થોડું.
તો જો મંડ્યા છીએ જમવા. તમારે પાણી
હા, તો હાલો તમે બધા મારે પાણી તો મેં ભર્યું, જો હું હમણાં અહીંયાથી ભરતી આવું.
તો જો અમે બે બેસી ગયા છીએ જમવા, અને હવે જો સરસ મજાનું જમવાનું પણ આવી ગયું છે. તો હાલો બધાય બપોરા કરવા.